નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જોવાના છે પ્રવાસી યાયાવર પક્ષીઓ વિશે. તો ચાલો ચાલુ કરીએ. સમગ્ર વિશ્વમાં આશરે 9000 જાતિના પક્ષીઓ જોવા મળે છે. એમાંથી ભારતમાં 120 જાતિઓ જોવા મળે છે અને 120 જાતિઓમાં પણ 400 જાતિઓ તો પરદેશી યાયાવર પક્ષીઓ જ હોય છે. યાયાવર પક્ષીઓ મુખ્યત્વે સાઇબેરિયા, યુરોપ અને ઉત્તર અને મધ્ય એશિયાથી ભારતમાં આવે છે. ભારતમાં રાજસ્થાનના ભરતપુર, ગુજરાતમાં થોળ તળાવ પ્રવાસી પક્ષીઓ પ્રતિવર્ષ જોવા મળે છે. યાયાવર પક્ષીઓને બે ભાગમાં વહેંચી શકાય છે. પહેલું છે સ્થાનિક યાયાવર પક્ષી અને પરદેશી યાયાવર પક્ષી. સ્થાનિક યાયાવર પક્ષીમાં શું આવશે? આ પક્ષીઓ દેશના એક ભાગમાંથી બીજા ભાગમાં સ્થળાંતર કરતા હોય છે. દાખલા તરીકે થરથરો આ એક પક્ષી છે જે એક ભાગમાંથી બીજા ભાગમાં જ પોતાના દેશમાં જ સ્થળાંતર કરતું હોય છે. અને પરદેશી યાયાવર પક્ષીઓમાં એ પક્ષીઓ આવે છે જે અન્ય દેશોમાંથી આપણા દેશમાં ચોક્કસ ઋતુ દરમિયાન આવતા હોય છે. આમાં છે વ્હાઇટ સ્ટોક છે, રોજી પોસ્ટર છે, આવા વગેરે પક્ષીઓ છે જે બીજા દેશોમાંથી આપણા દેશોમાં આવે છે. પ્રતિવર્ષ ઠંડીની શરૂઆત થતાં પ્રવાસીઓ આપણે ત્યાં ચાલી આવે છે. તેમના મૂળ વતનમાં તીવ્ર ઠંડીને કારણે ધરતી બરફ આચ્છાદિત થઈ જાય છે, જેથી તેમનો ખોરાક મેળવવો અશક્ય બની જાય છે. તેથી એ લોકો આપણે ત્યાં ખોરાકની શોધમાં આવતા હોય છે. ઘણા જીવવૈજ્ઞાનિકોના મતે પક્ષીઓના સ્થળાંતર માટે સૂર્યપ્રકાશમાં થતી વધઘટ પણ કારણરૂપ ગણવામાં આવે છે. ઉત્તર ગોળાર્ધમાં દિવસ નાનો થતાં ઓક્ટોબર સપ્ટેમ્બરમાં આ પક્ષીઓ દક્ષિણ તરફ પ્રવાસ શરૂ કરે છે. દિવસ મોટો એટલે કે લાંબો થતાં વસંત ઋતુ આવતા તેઓ પોતાના વતનમાં પાછા ફરે છે. હિમાલય અને કારાકોરમની પર્વતમાળા ઉપર ઉડીને આવતા પક્ષીઓને ટેલિસ્કોપની મદદથી જોતા 29,000 ફૂટ ઊંચે ઉડતા જોવા મળે છે. યાત્રા દરમિયાન યાયાવર પક્ષીઓ અગ્રણીને અનુસરે છે, એટલે કે આ પ્રકારની આકૃતિમાં એ લોકો ઉડે છે, એટલે આ વી પ્રકારની પેટર્નમાં ઉડે છે. પ્રથમ જે સૌથી આગળ હોય છે એ વડીલ પક્ષી હોય છે અને તેની પાછળ યુવા પક્ષીઓ કે નાના બાળ પક્ષીઓ હોય છે. નાનામાં નાનું પક્ષી ક્યુબાનું હમીંગબર્ડ, જેનું વજન 2 ગ્રામ છે. પ્રવાસી પક્ષીઓમાં સૌથી લાંબા અંતર સુધી જનાર પક્ષી આર્કટિક ટર્ન છે. તે ઉત્તર ધ્રુવથી દક્ષિણ ધ્રુવનો 36,000 કિલોમીટરનો પ્રવાસ ખેડે છે. ગોલ્ડન પ્લોવર નામનું પક્ષી અલાસ્કાથી હવાઈ ટાપુ સુધી 7,000 કિલોમીટરનો સળંગ પ્રવાસ પેસિફિક સમુદ્ર ઉપર કરે છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.